સુરતના પાટીદાર અનામતનું આંદોલનનું કેન્દ્ર હતું ત્યારે સરથાણા વિસ્તારમાં વર્ષ બે હજાર સત્તરમાં પૂર્વ પાસ નેતા અને હાલના ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલની આગેવાનીમાં વિશાળ રેલી યોજાઈ હતી જેમાં પોલીસની કોઈ પરવાનગી લેવામાં આવી ન હતી જેથી હાર્દિક સામે કેસ નોંધવામાં આવ્યો હતો ત્યારે આ કેસ કોર્ટમાં ચાલી જતા કોર્ટે હાર્દિકને નિર્દોષ જાહેર કર્યો છે વર્ષ બે હજાર સત્તરમાં પૂર્વ પાસ નેતા અને હાલના ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલ દ્વારા સરથાણા ખાતેથી પોલીસ પરવાનગી વિના કાઢવામાં આવેલી રેલી કાઢવામાં કેસ સંદર્ભે સુરત નામદાર કોર્ટનો ચુકાદો આવ્યો છે પૂર્વ પાસ નેતા અને ભાજપ ધારાસભ્ય હાર્દિક પટેલ નિર્દોષ જાહેર થયો છે પંદર હજારના અપીલ જામીન રજૂ કરવા આદેશ કરવામાં આવ્યો છે પોલીસ પરવાનગી વિના વર્ષ બે હજાર સત્તરમાં રેલી કાઢી હતી શહેર પોલીસ કમિશનરના જાહેરનામાનો ભંગ કરાયો હતો આ કેસમાં હાર્દિક પટેલ જાતે હાજર રહ્યો હતો આજે તેને આ કેસમાંથી મુક્તિ મળતા અન્ય કેસમાંથી પણ મુક્તિ મળશે તેવી સંભાવના છે જાણકારોના મતે ભાજપ સરકારના હાર્દિક હોવાથી તેના પર કેસ હળવા કરવામાં આવી રહ્યા છે પૂર્વ પાસ નેતા અને ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલે કહ્યું કે આજે સત્યનો વિજય થયો છે સત્યનો હંમેશા વિજય થતો હોય છે વર્ષ બે હજાર સત્તરના કેસમાં કોર્ટે નિર્દોષ જાહેર કર્યો છે ન્યાયિક પ્રક્રિયા ઉપર અમને સંપૂર્ણ ભરોસો હતો ન્યાયિક પ્રક્રિયાને હું હૃદયપૂર્વક આભાર માનું છું વડોદરાની ઘટના અંગે હાર્દિક પટેલે દુઃખ વ્યક્ત કરતાં કહ્યું કે મૃતક બાળકોના માતા પિતાને ભગવાન શક્તિ પ્રદાન કરે વિકાસશીલ ગુજરાતમાં આ પ્રકારની ઘટના બનવી એ દુઃખની બાબત છે હાર્દિકે વિજાપુરથી કોંગ્રેસના ધારાસભ્યના રાજીનામા અંગે નિવેદન આપતા કહ્યું કે કોંગ્રેસમાં નેતાઓ સતત ગુંગળામણ અનુભવી રહ્યા છે વિકાસના કામોમાં સહયોગ આપવા માટે કોંગ્રેસમાંથી છૂટા થયેલા નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે પાંચસો પચાસ વર્ષ બાદ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામનું મંદિર બની રહ્યું છે તેવામાં કોંગ્રેસમાંથી નેતાઓ ભાજપમાં જોડાઈ વિકાસના કામો વધુ મજબૂત બનાવવાનો પ્રયાસ કરી રહ્યા છે

સંઘર્ષ કરીને પણ જે અમારા વકીલશ્રીઓ હતા માની યશવંતભાઈ વાળા અને રમેશભાઈએ યોગ્ય કાયદાની પ્રક્રિયામાં દલીલો કરીને અને જે ફેક્ટ હતું એ માન્ય કોર્ટ સામે મૂક્યું છે આજે માન્ય કોર્ટે અમને નિર્દોષ છોડ્યા છે તો માન્ય કોર્ટનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો છે કે કોંગ્રેસની અંદર સતત લોકો ગુંગળામણ સહન કરી રહ્યા છે ને એના જ કારણે અનેક લોકો વિકાસના માર્ગની અંદર સહયોગ આપવા માટે ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે સાડી પાંચસો વર્ષના સંઘર્ષ બાદ અયોધ્યામાં ભગવાન રામનું મંદિર બની રહ્યું છે વિકાસના કામો ખૂબ ગતિથી ચાલી રહ્યા છે તો સ્વાભાવિક છે કોંગ્રેસના લોકો પણ ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થઈને વિકાસના માર્ગ ને વધુ મજબૂત બનાવવા માંગે છે પંદરેક ધારાસભ્યો જ કોંગ્રેસ ની પાસે છે એનો મતલબ એવો છે ગુજરાત ની જનતાએ સ્પષ્ટ જનાદેશ માન્ય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીને આપ્યો હતો જે લોકોએ પણ

કોર્ટમાં જ હું કેસને સંપૂર્ણપણે મારા તરફ આવે એ પ્રકારે આપણે બધા જાણતા હોઈએ છીએ ભગવાને એમની પવિત્ર આત્માને શાંતિ અને એમના માતા પિતાને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે આવી ઘટના આપણા તમામના હૃદયોને હંમેશા કાપી દેતી હોય છે ભગવાન આવી ઘટનાઓથી આ ગુજરાતને દૂર રાખે પ્રાર્થના કરું